નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે નજર કરીએ ગાંધીનગર તરફ, તો ગાંધીનગરમાં રાજ્ય સરકારે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બસો એક નવી બસો લોકાર્પણ કરીને મુસાફરોને વધુ આરામદાયક અને સમયસર સેવા બસ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એલઆઈસી ગ્રાઉન્ડથી નવી બસો એક એસટી બસોને લીલી ઝંડી આપી ગાંધીનગરથી પ્રસ્થાન કરાવ્યું. નવી બસોમાં એકસો છત્રીસ સુપર એક્સપ્રેસ, સાઠ સેમી લક્ઝરી અને પાંચ મીડી બસોનો સમાવેશ થાય છે. દિવાળીના તહેવારોને ધ્યાને રાખીને રાજ્યભરમાં એક્સ્ટ્રા ચાર હજાર બસો બસોના સંચાલનનો પ્રારંભ પણ કરવામાં આવ્યો છે. આ પહેલા વિવિધ તહેવારો દરમિયાન એસટી નિગમે હજારો ટ્રીપ્સ ચલાવી નાગરિકોને આરામદાયક પરિવહન સેવા પૂરી પાડી હતી. દૈનિક આઠ હજારથી વધુ બસો દ્વારા તેત્રીસ લાખ કિલોમીટરના મુસાફરી વોલ્યુમ સાથે રાજ્યના સત્યાવીસ લાખથી વધુ મુસાફરોને તેમના ગંતવ્ય સ્થાને પહોંચાડવામાં આવે છે. ગાંધીનગરમાં યોજાયેલા લોકાર્પણ સમારોહમાં મુખ્યમંત્રી સાથે અલ્પેશ ઠાકોર, ગાંધીનગરના મેયર મીરાબેન, અન્ય ધારાસભ્યો ઉપરાંત વાહન વ્યવહાર વિભાગ અને એસટી નિગમના અધિકારી અને કર્મચારીઓ ત્યાં હાજર રહ્યા હતા.